અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં રામદેવ પીર મંદિર દ્વારા રક્તદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. બગસરા રામદેવ પીર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રક્તદાન કેમ્પ, ફ્રી સર્વરોગ લેબોરેટરી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બગસરાના આસપાસના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમરેલીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ડૉક્ટરો હાજર રહ્યા હતા અને આવેલ દર્દીને સારવાર આપી હતી તેમ રામદેવપીર મંદિરના બગસરાના મહંત ઘુસા ભગતની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, આજે કઈ રીતે કેમ્પનું આયોજન હતું?
આજ રોજ તારીખ 13ના રોજ બગસરા મુકામે રામદેવ પીર મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ શાંતાબા જનરલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ અમરેલી દ્વારા આયોજન કરવામાં આવેલ સફળ આયોજન છે, જેમાં ખાસી એવી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલો છે, દવાઓનું વિતરણ કરેલું છે અને બ્લડની સારી એવી બોટલ પણ થયેલી છે અને અત્યારે કાર્યક્રમ ખૂબ જ સફળ રીતે ચાલુ છે.
લેબોરેટરી?
લેબોરેટરીની વ્યવસ્થા છે, દવા છે, બધું બધા પ્રકારના ડૉક્ટરો અત્યારે અવેલેબલ છે. કાનના, ગળાના, બાળકોના, જનરલ મેડિસિન, સર્જન વગેરે ડૉક્ટરો અત્યારે ઉપલબ્ધ છે અને સારું એવું આયોજન છે.
શું કહેશો, આજે કઈ રીતે કેમ્પનું આયોજન છે?
આજે આપણે બગસરામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રામદેવપીરના મંદિરે રાખેલો છે, એના અંતર્ગત આપણે અમરેલી શાંતાબા મેડિકલ કોલેજ છે, અહીંયા મેગા હેલ્થનું આપણે આયોજન કરેલું છે અને બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટર અવેલેબલ છે, જેમ કે મેડિસિન, સર્જરી, ઓર્થોપેડિક બધા જ અવેલેબલ છે અને બહુ મોટી સંખ્યામાં બધા લોકોએ ભાગ લીધેલો છે અને બધી જ આપણે અત્યારે વ્યવસ્થા છે. બધા બ્લડ ટેસ્ટ થઈ જાય છે. આપણે બ્લડ ડોનેશન કેમ્પ છે કે આપણે પાસે તમે જોઈ શકો છો, એ પણ રાખેલો છે.
અને બહુ સરસ રીતે આજે આયોજન થઈ ગયું છે અને બધા લોકોએ સરસ રીતે ભાગ લીધેલો છે.